નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ભારત પાસે ઉપલબ્ધ પાંચ covid 19 vaccine વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પ્રથમ રસી છે કોવિશિલ્ડ. તો મિત્રો, આ રસી બ્રિટનની એસ્ટ્રાઝેનેકા કંપની અને ઓક્સફોર્ડ યુનિવર્સિટી દ્વારા નિર્મિત કરવામાં આવે છે. ભારતમાં તેનું સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા ઉત્પાદન કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા એક જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ ઇમરજન્સી ઉપયોગ માટે આ રસીને મંજૂરી આપવામાં આવી છે. આ રસીના બે ડોઝ લેવા આવશ્યક છે. ડેલ્ટા વેરિયન્ટ સામે ત્રેસઠ ટકા અસરકારકતા ધરાવે છે. બે, કોવેક્સિન. આ રસી ભારત બાયોટેક અને આઈસીએમઆરની પ્રથમ સ્વદેશી રસી છે. આ રસી હૈદરાબાદ સ્થિત ભારત બાયોટેક દ્વારા તેનું ઉત્પાદન કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા ત્રણ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ ઇમરજન્સી ઉપયોગ માટે આ રસીને મંજૂરી આપવામાં આવી છે. આ રસીના બે ડોઝ લેવા આવશ્યક છે. આ રસી ડેલ્ટા વેરિયન્ટ સામે પાંસઠ પોઈન્ટ બે ટકા અસરકારકતા ધરાવે છે. નંબર ત્રણ, સ્પુતનિક ફાઇવ. આ રસી રશિયાના ગામલેટા ઇન્સ્ટિટ્યૂટ દ્વારા નિર્મિત કરવામાં આવે છે. ભારતમાં ડૉક્ટર રેડ્ડીઝ લેબોરેટરી દ્વારા આ રસીનું ઉત્પાદન કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા બાર એપ્રિલ બે હજાર એકવીસના રોજ આ રસીનું ઇમરજન્સી ઉપયોગ માટે મંજૂરી આપવામાં આવી છે. આ રસીના બે ડોઝ લેવા આવશ્યક છે. આ રસી ડેલ્ટા વેરિયન્ટ સામે નેવું ટકા અસરકારકતા ધરાવે છે. નંબર ચાર, મોડેર્ના. આ રસી અમેરિકાની મોડેર્ના ફાર્માસ્યુટિકલ્સ દ્વારા નિર્મિત કરવામાં આવી છે. આ રસી ભારતમાં સિપ્લા ફાર્માસ્યુટિકલ્સ દ્વારા માર્કેટિંગ કરાય છે. આ રસી ઓગણત્રીસ જૂન બે હજાર એકવીસના રોજ ઇમરજન્સી ઉપયોગ માટે મંજૂરી આપવામાં આવી છે. આ રસીના બે ડોઝ લેવા આવશ્યક છે.
આ રસી ડેલ્ટા વેરિયન્ટ સામે ચોરાણુંથી પંચાણું ટકા અસરકારકતા ધરાવે છે. પાંચ, જોન્સન એન્ડ જોન્સન. આ રસી અમેરિકાની જોન્સન એન્ડ જોન્સનની જાનસેના પેટા કંપની દ્વારા નિર્મિત કરવામાં આવી છે. આ રસી ભારતમાં હૈદરાબાદની બાયોલોજિકલ ઈ કંપની તેનું ઉત્પાદન કરશે. ભારત સરકારે સાત ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ ઇમરજન્સી ઉપયોગ માટે તેને મંજૂરી આપવામાં આવી છે. આ રસીનો ફક્ત એક ડોઝ આવશ્યક છે. ડેલ્ટા વેરિયન્ટ સામે એકોતેર ટકા અસરકારકતા ધરાવે છે. તો મિત્રો, આ હતો ભારત પાસે ઉપલબ્ધ પાંચ covid 19 vaccine વિશેની કેટલીક બેઝિક માહિતી વિશે આપણે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.